તમારે interactive educational game બનાવવી છે પણ Coding નથી આવડતું? તો તમારા માટે ખુશ ખબર છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી હવે Coding વગર પણ ગેમ બનાવી શકાય છે. આવી ગેમથી બાળકો ભણશે રમતા રમતા. આજે હું તમને શીખવીશ આવી ગેમ કેવી રીતે બનાવવી, બિલકુલ સરળ રીતે. તો ચાલો, તૈયાર થઈ જાઓ શીખવા માટે.
આ માટે સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને કોઈપણ એક એઆઈ ટૂલ પસંદ કરીશ. હું ચેટ જીપીટી પસંદ કરવાનો છું, તમે જેમિની પણ પસંદ કરી શકો છો, કોઈ પ્રશ્ન નથી. એટલે અહીંયા આગળ હવે હું લખીશ ચેટ જીપીટી. ચેટ જીપીટી લખીને સર્ચ કરીશ, ચેટ જીપીટી ઓપન કરીશ મિત્રો. હવે મારે ઇન્ટરેક્ટિવ ગેમ બનાવવી છે. મેં તમને આગળ કહ્યું એ પ્રમાણે મને Coding માની લો કે નથી આવડતું અને છતાં પણ Coding કરીને જ સરસ મજાની એજ્યુકેશનલ ઇન્ટરેક્ટિવ ગેમ બનાવી છે. તો હું જે ચેટ જીપીટી છે એની અંદર આસ્ક એનીથિંગ છે એની જગ્યાએ લખીશ, ગુજરાતીમાં લખીશ, શુદ્ધ ગુજરાતીમાં, inter interactive educational game બનાવવાનો H T M L code લખી આપો. હું એને સૂચના આપું છું કે ભાઈ, મારે interactive educational game બનાવવી છે, એનો મારે એચટીએમએલ કોડ જોઈએ છે, એટલે હું કોઈપણ વેબ બ્રાઉઝરમાં એને રન કરી શકું અને સરસ મજાની ઇન્ટરેક્ટિવ ગેમ રમાડી શકું. હવે ગેમ તો મારે બનાવવી છે, એચટીએમએલ કોડ તો બનાવવો છે, તો મારે વિષય પણ જોઈશે, કેવી ગેમ બનાવી છે એ પણ જોઈશે. તો હું કહું છું એને drag and drag and drop પ્રકારની ડ્રેગ ડ્રેગ એન્ડ ડ્રોપ પ્રકારની ગેમ બનાવી આપો. હવે એ ડ્રેગ એન્ડ ડ્રોપ પ્રકારની ગેમ તો બનાવશે, પણ કયા વિષયની? તો હું વિષય લખું છું, વિષય ઘન, પ્રવાહી અને વાયુ માટે. ઘન, પ્રવાહી, વાયુ જે છે એને ડ્રેગ એન્ડ ડ્રોપ કરશે અને એની ગેમ બનાવશે. એટલું જ નહીં, સાચા જવાબનો દસ, સાચા જવાબ જે છે એનો દસ માર્ક, સાચા જવાબ જે છે એના મારે દસ માર્ક રાખવા છે. તમે એ બદલી પણ શકો છો, તમારી રીતે આ ગેમને તમે કસ્ટમાઇઝ કરી શકો છો. હું તમને ફક્ત આઈડિયા આપું છું અને તમારા વિષય માટે તમે બનાવી શકો છો. ચલો, આટલી સરળ જ સૂચના આપું છું, આટલી જ સૂચના આપું છું અને પછી આપણે જોઈએ શું થાય છે. મિત્રો, વિષય ઘન, પ્રવાહી, વાયુ, માર્કિંગ, દરેક સાચા જવાબ માટે એક માર્ક, કુલ દસ માર્ક છે. ઓકે, દસ માર્કની કુલ ગેમ બનાવી છે. ફરી તમે આને કસ્ટમાઇઝ કરી શકો છો. ગેમનું વર્ણન, વિદ્યાર્થીઓએ ડ્રેગ એન્ડ ડ્રોપ કરવાનું છે અને સાચી કેટેગરીમાં મૂકવાનું છે. અને અહીંયા આગળ જે કોડ જે છે એ રેડી થઈ ગયો છે, આ કોડ. હવે આ કોડનું શું કરવાનું છે અને એ સૂચના આપી છે કે ભાઈ સ્માર્ટ બોર્ડ પર તમે લાઈવ રમાડી શકો છો વગેરે વગેરે. આ બધું શીખવું હોય તો હું એ પણ તમને શીખવીશ, પણ પહેલાં આપણે સરળ ગેમ બનાવીએ. ચલો, અહીંથી હું કોપી કોડ કરું છું. કોડ જે છે કોપી થઈ ગયો છે મિત્રો. હવે હું આને મિનિમાઇઝ કરી દઉં છું, મારી ડેસ્કટોપ સ્ક્રીન પર આવી જાઉં છું. હવે હું રાઇટ ક્લિક કરું છું, એની અંદર હું ન્યૂમાં જઈશ. ન્યૂની અંદર હું આ ટેક્સ્ટ ડોક્યુમેન્ટ છે એને ઓપન કરીશ. મિત્રો, હું આને ઓપન કરીશ ડબલ ક્લિક કરીને અને જે મેં કોડ કોપી કર્યો છે એ આખો કોડ અહીંયા આગળ હું પેસ્ટ કરી દઈશ કંટ્રોલ વી દબાવીને. ચલો, હું ફૂલ સ્ક્રીન કરું, તમને ખબર પડે. આખો કોડ આવી ગયો છે મિત્રો. આની અંદર તમે જરૂર પ્રમાણે ફેરફાર પણ કરી શકો જો તમને એચટીએમએલ ભાષા આવડતી હોય તો. હવે અહીંયા આગળ ફાઇલ છે એમાં જઈશું, સેવ એઝમાં જઈશ, જે નામ આપવું હોય આપી દઈએ. હું ગેમ આપું છું અને નામ. હવે સૌથી અગત્યનું છે dot H T M L. આ તમારે ફરજિયાત એક્સટેન્શન આપવો પડશે, નહીં તો રન નહીં થાય મિત્રો. અને હું ડેસ્કટોપ પર આને સેવ કરી દઉં છું. હવે હું આને બંધ કરી દઉં છું. મિત્રો, આપણી ગેમ બની ગઈ છે. એક વખત જરૂર પડે હું રિફ્રેશ કરી દઈશ અને અહીંયા ગેમ નામ છે, જુઓ. ચાલો, અને હું ઓપન કરું, કેવી ગેમ બની છે. તો અહીંયા આગળ ઘન, પ્રવાહી, વાયુ, ડ્રેગ એન્ડ ડ્રોપ ગેમ, વસ્તુઓને યોગ્ય કેટેગરીમાં ખેંચો લખ્યું છે. તમે ખેંચોની જગ્યાએ સૂચના કસ્ટમાઇઝ કરી શકો છો. કુલ સ્કોર જીરો થયો છે દસમાંથી, એટલે હવે પથ્થર છે મિત્રો. પથ્થર જે છે ઘન પદાર્થ છે, અહીંયા આગળ ઘન, પ્રવાહીને વાયુ છે. ચલો, પથ્થરને હું ડ્રેગ કરી અને ઘનમાં મૂકું છું, શું થાય છે? તો મિત્રો, પથ્થર તો ઘનમાં સેટ થઈ ગયો છે અને સ્કોર પણ એક થઈ ગયો છે. ચલો, પાણી જે છે એ પ્રવાહી છે, પણ હું ખોટી જગ્યાએ લઈ જાઉં તો ખોટો જવાબ છે, ફરી પ્રયત્ન કરો, આવી સૂચના આવી જાય છે, જુઓ. ઓકે, તો હવે હું ફરી સાચો પ્રયત્ન કરું છું અને પાણીમાં મૂકું છું. હવા જે છે મિત્રો વાયુ છે. તો મિત્રો ત્રણ સાચા જવાબ આપ્યા છે, ત્રણ સ્કોર થઈ ગયો છે. તો આ રીતે તમે આખી ગેમ બનાવી શકો છો મિત્રો. ચાલો, હું ફટાફટ મૂકી દઉં.
તો દસમાંથી દસ સ્કોર આવી ગયો છે મિત્રો. તો આ રીતે તમે સરસ મજાની એજ્યુકેશનલ ગેમ વગર Coding આવડે તમે બનાવી શકો છો અને વિદ્યાર્થીઓને વર્ગખંડમાં મજા કરાવી શકો છો. હવે તમારે આગળ શું શીખવું છે જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને શીખવાડવાની કોશિશ કરીશ મિત્રો.